ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લામાંથી એક ચોંકાવી દેતા સમાચાર આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ત્રણ બાળકોની માતા પૂનમ ચૌદ વર્ષના છોકરા સાથે પ્રેમમાં પાગલ થઈ ભાગી ગઈ છે. ચૌદ વર્ષનો છોકરો પૂનમનો સંબંધી છે. પરિવારના સભ્યોનો આરોપ છે કે પૂનમે છોકરાને લલચાવીને પોતાની સાથે લઈ ગઈ છે. હાલમાં આ મામલે કેસ નોંધવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ધ્રોલ તાલુકાના વાંકિયા ગામે ખેતમજૂરી કરતા એક પરિવારના ત્રણ બાળકોના પાણી ભરેલા ખાડામાં ડૂબી જવાથી મોત નીપજ્યા છે. વિશાલ, ટીનુબેન અને સકીના નામના ત્રણ બાળકો ઘરની નજીક રમી રહ્યા હતા. રમતા રમતા તેઓ પાણી ભરેલા ઊંડા ખાડામાં પડી ગયા હતા. બાળકોને તરતા ન આવડતું હોવાથી ત્રણેય ડૂબી ગયા હતા. પાકિસ્તાનમાં એક નાની છોકરી સાથે છેડતીનો વીડિયો સામે આવ્યો છે, જેને જોઈને કોઈનું પણ લોહી ઉકળી ઉઠશે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે નાની બાળકી બાબા ગાડીમાં તેના ભાઈ સાથે રમી રહી હોય છે, ત્યારે એક હેવાન ત્યાંથી નીકળે છે અને પાછો વળીને છોકરીને બળજબરીથી ચુંબન કરે છે. આ ચોંકાવનારી શરમજનક ઘટના પાકિસ્તાનના ખારા રોડની છે. રશિયામાં આવેલા પ્રચંડ ભૂકંપ બાદ ચીનના પૂર્વી ક્ષેત્ર માટે સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે. સરકારી મીડિયાના અહેવાલો અનુસાર શાંઘાઈ શહેરમાંથી લગભગ બે લાખ એંસી હજાર લોકોને પહેલાથી જ સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. રશિયામાં આઠ પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપ પછી હાલાત ખરાબ છે. રશિયન સરકારી ટેલિવિઝન પર એક શહેરનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ઇમારતો અને કાટમાળ દરિયામાં તરતા જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના ઝીંઝુવાડા ગામે પે સેન્ટર શાળા આવેલી છે. શાળામાં મંગળવારે સવારે શિક્ષણ કાર્ય રાબેતા મુજબ શરૂ થયું હતું, ત્યારે એક ક્લાસરૂમમાં અચાનક છતમાંથી પંખો નીચે પડ્યો હતો, જેના લીધે બે છાત્રાને ઈજાઓ થતાં સારવાર માટે વિરમગામ શહેરની શિવ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લામાં પીપલોદી સરકારી સ્કૂલમાં પ્રાર્થના સમયે જ શાળાની છત તૂટી પડવાની ઘટના હજુ તાજી જ છે. સંસદમાં પીએમ મોદીએ કહ્યું હતું કે આજે જે લોકો પૂછી રહ્યા છે કે પીઓકે કેમ પાછું ન લેવામાં આવ્યું, તેમને પહેલા જવાબ આપવો જોઈએ કે કોની સરકારે પાકિસ્તાનને પીઓકે પર કબજો કરવાની તક આપી. પંડિત જવાહરલાલ નહેરુ પર નિશાન સાધતા પીએમ મોદીએ કહ્યું હતું કે જ્યારે હું નહેરુજીનું નામ લઉં છું ત્યારે કોંગ્રેસ અને તેની આખી ઇકોસિસ્ટમ અસ્વસ્થ થઈ જાય છે. વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લિજેન્ડની સેમીફાઇનલમાં ભારત ચેમ્પિયન્સે પાકિસ્તાન ચેમ્પિયન્સ સામે રમવાનો ઇનકાર કર્યો છે. ગુરુવારે યોજાનારી આ મેચ હવે રદ થઈ ગઈ છે. ભારતીય ટીમે સ્પષ્ટ કર્યું છે કે તેઓ પાકિસ્તાન સામે કોઈપણ પ્રકારની મેચ રમવા માંગતા નથી. અગાઉ પણ ગ્રુપ સ્ટેજની ભારત પાકિસ્તાન મેચ ખેલાડીઓ અને ટૂર્નામેન્ટના એક મુખ્ય પ્રાયોજકના વિરોધને કારણે રદ કરવામાં આવી હતી.
બલ્ગેરિયન અંધ ભવિષ્યવેત્તાની આગાહીઓ પછી તાજેતરના દિવસોમાં સોશિયલ મીડિયા પર એક નામ વધુને વધુ વાયરલ થઈ રહ્યું છે. આ નામ જાપાનીઝ બાબા વેંગા રિયો તાત્સુકીની છે, જેમણે પાંચ જુલાઈએ જાપાનમાં ભૂકંપ અને સુનામીની આગાહી કરી હતી. જોકે હવે જાપાનીઝ બાબા વેંગાની આ આગાહીઓ સાચી પડતી હોય તેવું લાગે છે. ગાંધીનગર શહેર અને અમદાવાદ જિલ્લામાંથી પસાર થતી સાબરમતી નદી હવે બે કાંઠે વહેતી થઈ ગઈ છે અને ઉપરવાસથી વધુ પાંચ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. એટલું જ નહીં, ધોળકા અને દસક્રોઈ તાલુકાના છવ્વીસ જેટલા ગ્રામજનોને સતર્ક કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે, જ્યારે તલાટીઓને એલર્ટ રહેવા આદેશ અપાયો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને રોજ નવી નવી ખબરો મળતી રહે.